પોલીસ સ્ટેશન ના ક્રિષ્નાગર બે પાસે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં ના અસાફરતા આરોપી ને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફ ના ઇન્સ્પેક્ટર

ઉપરોક્ત આરોપીઓ પોતાના ઘરની પાસે ઉભા રહી ઊંચા અવાજ થી સાથે વાત કરતા હોય જેથી તેઓને સમજાવવા જતા આરોપીઓ તેઓના ઘર ઉપર પથ્થર ફેંકી ફરિયાદીને ડાબા હાથની આંગળી તથા તેમના ભત્રીજા વિજય ઉર્ફે નેતા નાઓને ચમણી આંખના ભાગે ઈજા પહોંચાડી તેઓના ઘરના દરવાજા અને બારને નુકસાન પહોંચાડી નાસી ગયેલ હોય જે મારામારીના ગુનાના આરોપીઓને પકડી પાડી તારીખ ત્રણ બાર બે હજાર પચીસ ના રોજ મારામારીના મહાવ્યથાના ગંભીર ગુનાના કામે ચારે આરોપીઓની અટક કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે